દુહા છે મરસિયા રાગમાં, હલાવી નાખે. અને કેવા મરસિયા રાગના દુહા છે? પણ પદ્મા તારો હે જોને પ્રીતા, અરે રે ઓલી હિરણની હદ માર્યો, પણ એને દાદા ભણજો જુહાર, હે બોલું મારતા બોલ્યો માંગડો. કેવા પદમાં તારો પ્રીતમ હિરણની હદમાં રહ્યો, એને જાજા ભણજો જુહાર, એ તો મરતા બોલ્યો માંગડો. હા હા હા. ઘમસાણ એમ કહેવાય, ગાય હાટું થઈ અને યુદ્ધ ધામે નાળિયેરી માથેથી નાળિયેર હેઠા નાખી દે એમ બકાજીક બકાજીક બોલતી હોય, અને એમાં કોઈ કાફર, કોઈ દુશ્મન માંગડાવાળાને પાછળથી બરસીનો ઘા કરે, ઘોડી માથેથી પોતાનો દેહ ધરતી માથે ઢાળી દે, પોતાના હગા મામા ભૂંભલીના ભાણ જેઠવા એ માંગડાવાળાનું ખોળામાં મસ્તક લઈ અને જીવ જાય છે આવે છે જાય છે આવે છે. તૂટકતા શબ્દ છે. અને એમાં પોતાના મામાને કહે છે કે મામા મામા, મેં મેડીએ માંડેલ સોપાટ પિતળિયા પહા એના હાથમાં, એ પદ્માવતીને મેં વચન આપ્યું છે મામા. પણ મામા, પણ મામા, એને મારા જાજા જુહાર ભણજો મામા, મારા જાજા જુહાર ભણજો મામા. આ વેદના છે હો. હા, દુહા તો મારી નાખે. કેવા દુહા! ત્યાંથી આની પાસે પોરહાવાળાના પાદરમાં આવો. પણ હતું હારી ગયો. આ બે હાવજ, હા સંજયભાઈ, આ મેર, આ રાજુભાઈ, આ અલગોદર. અરે રે મારો ખજાનો એ બેઠો ખો, પણ કમા ગારું કો યાદ પાદર તારે પોરખા. એ હા મેર હા.
જાજુ આપે મારો બાપ મેરની કુળદેવ ચામુંડા અને એ મારી જગદંબા, મારી દુખિયાની મેલડી જાજુ આપે મારા સંજય મેર. જેવો બાપ તાળી પડો જોરદાર. હા, આને કોઈ દી આના નામ પર આમ પીછે હટ નથી કર્યો. હા, અને મેલડી કે બાપ જો આજ કદાચ અવળા ના અને હવળા ન કરી દઉં ને તો એ હું તારી કુળદેવ ચામુંડા અને તારી દુખિયાની મેલડી નો હોય બાપ. કાળિંગો રાગે કરવો છો શિવરંજની રાગનો, પણ પેલા પદમાં લઈ લઉં ભાઈ. હા, કેવી રીતે ગાય છે, છેલ્લા સુવાસા છે, તૂટકતા શબ્દ છે, જીવને જમને વાત છે. અને રાહુલભાઈ વેગડ લખે કેવી રીતે, મામા મારી પદ્માને કહેજો તમે જા જા કરી એ જુહાર અધૂરી રહી મારી પ્રીતડી રે મારા રાજ, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા રાજ. એ બાત, એ બાત. હા, આ ભુવાના દીકરાની મોત જાદુ આપે મેલડી બા. એ બા, હા ભાઈ હા, એ ડબલ, એ ડબલ, ધર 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 ધર. એ બા, એ બે દુહો આવે, દુહો દુહો આવે. પદ્માવતી મેળીના ઝરૂખે આમ નેજવા માંડીને જોવે છે, ભૂંભલીના ભાણ જેઠવાની વાર વહી આવે છે, માંગડાવાળાનો આતમ રાજા વહી ગયો છે. અને પદ્માવતી દુહો ગાય કેવો મેળીએ જેવો. આ રૂપક ખડું કરતા વાર્તા કરતા ને પેલા એ રૂપક, એ હું રૂપક ખડું કરું કે આમથી વાર વહી આવે છે, બધાએ પાઘડીઓ બાંધી હતી, પાઘડીઓ ઉતરી ગઈ, ફાળિયા બાંધ્યા માથે. માંગડાવાળાનો દેહ એમ કહેવાય હિરણ નદીના કાંઠે ઢળી ગયો છે. અને પદ્માવતી મેળીના ઝરૂખે દુહો ગાય કેવો, પણ પાઘડિયું જોને હા એ 50 અરે રે એમાં ડિયાળી કઈ નહીં, પણ નહીં ઘોડો નહીં અસવાર, હે મારી મીટમાં નો ભાળું માંગડો, ભાળું માંગડો. પદ્માવતી વિચાર કરે છે કે પાઘડિયું 50, એમાં આટિયાળી એકય નહીં, નહીં ઘોડો નહીં અસવાર, મારી મીટમાં, મીટ કહેતા મારી નજરમાં ક્યાંય ભાળું નહીં માંગડો. અને માંગડા વાળો વેદના કરે છે પોતાના મામાને, શું કહે છે? હે મામા મારા, હા, પદ્માય માન્યો મન ભવ ભવનો ભરથાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માળા દેવા. હા માલધારી યો બાપ, હે દાદા બેબા, હે બા, આ ગુરુ પ્રસાદ, આ કિરણભાઈ પટેલ, આ કિરણભાઈ પટેલ, હે બા, દાદા બેબા, આ હવન. અને દુહો કેવો બીજો દુહો? માંગડા વાળા પદ્માવતીએ બે 360 દુહા ગાયેલા હામા હામા. હો, કેવો દુહો ગાય? વાહ વાહ. હવે પદ્માવતી બીજો દુહો ગાય, કેવો? પણ અમે વેપારી હે જોન વાણિયા, અરે રે ઓલી તમે રાજાની રી, પણ પૂરા ભવની પ્રી, અરે રે યા યજ્ઞમાં ભોગવવી. આખું ગીત સારું છે, પણ આ શબ્દ છે એ રાહુલભાઈ વેગડે લખેલો. આખા ગીતના આ શબ્દ છે ને પ્રાણ છે. હો, ખોળિયામાં આપણા દેહમાં અમુક જગ્યાએ જ પ્રાણ આવે. ગમે ગીત હોય તો એમાં અમુક જગ્યાએ જ પ્રાણ હોય, ગમે દુહો હોય તો એમાં અમુક જગ્યાએ જ પ્રાણ હોય, ગમે સંતવાણી સારું ભજન હોય તો અમુક જગ્યાએ પ્રાણ હોય, ગમે એ હાલરડું હોય ને તો અમુક જગ્યાએ પ્રાણ હોય. માનો કે આપણા માવડીઓ હાલરડું કેવો ગાતા પહેલા, હજી અમારા સમાજમાં, ચારણ સમાજમાં, બારોટ સમાજમાં ગાય હાલરડું હો. કેવી રીતે? હાલરડે હીરની દોરી, અને દીકરો મારા ઘરની મૂડી. આ હાલડાની તાકાત છે હો. બીજી કડી ઉપાડે કેવી રીતે? હા, હાથ કરી અને બીજી કડી ઉપાડે. વાડીમાં આગના ફોટા અને મારા દીકરાના જીવ છે મોટા. ઈ જીવ છે મોટા, જીવ છે મોટા, ઈ સાંભળીને હુવે ને ઈ સુરવીર થાય, દાતાર થાય, ભગત થાય. હો, અત્યારે છોકરું જન્મે ને સમજણું થાય તે રોતું હોય કે મોબાઈલ દઈ દો ને ગેમ રમે. એ રેંગલું થાય, રેંગલું. હાલડા તો હાલડા છો બાપ. હા હા હા, હાલડા એવા અમારા સમાજમાં ગાય, અમારા માવડિયું મજા આવે. અમારા બારોટના અને ચારણના સમાજમાં હાલડા ગાય ને તોય મજા આવે. અમારા સમાજમાં અમારી માવડીઓ લગ્ન ગીત ગાતા હોય ને તોય તમને એમ લાગે પરજ રાગ છે ને.